એલી એ રાતડી ઓલા નાનજી દાદા કેવા છે અક્ષલા, BEBAYU લાયા.
એ મારી માં BEBAYU લાવે જ તે ને, એની ઓલી પેલી વહુ હતી ને એને તો છોકરા જ નથી થતા એલી.
એલી પણ લાયા તો ભલે લાયા, પણ બે બાજે હે કેયું.
ઈ તો હાલ્યા રાખે ઘરમાં અહીંયા ઠામડા બબડે જ તે બોન. એલી દૈલી ઈ તો બાજે જ તે ને, એકને હાસવે ને એકને નો હાસવે. ઓલી બિચારી જમની રહી ને ત્રણ વરસ તો રિહામણે વહી ગઈ.
કે મારી માં મમ્મી તો કૂતરા જેવી છે, તને હું ખબર એક નંબરની ખોટી છે ઈ.
પણ બેયને હસવાય.
એ મારી માયું આયા શા લુગડા ધો હો, આ મારા ખેતરમાં પાણી આવે હે, મોલે ના હારો થાતો હાબુ વાળું પાણી આવી.
ઓહો, એ મારી માં કાયા વાલ તારા બાપનો નથી લે, તાર કે મારા ખેતરમાં પાણી આવે છે.
એ મારી માયું ઘીરે લુગડા ધોવાય પાણી ભરી ભરીને.
પણ ક્યાં તારા બાપા નહોતું આવડવા?
તે આ મારા બાપાનું નથી, આ પાણી ખેતરમાં આવી ઈ મારા બાપનું નથી.
પાણી છે ને પાણી જ્યારે જાય જ તે સમજી લેજે તું.
કયા લુગડા નું ધોઈ આમ વેચ્યું થાવ તમારા લુગડા લઈને આમ ઉપડા લઈ લઈને.
હોવા છે જા.
આયા ધોવા
આ કઈ એમ કોઈ નાખતી નહીં હો અમાર લુગડા લે.
એ મારો મોલ બધોય ભરી ગયો, હાબુ વાળું પાણી આવે અહીંયા.
તો એમાં અમે શું કરીએ દૈલી?
અહીંયા આડો પારો કરી દેવાય કાંઈ એટલો વેચ તો છે નહીં.
એ મારી માં બાબા જેવી તું દેવી છો, આને લઈને તું જ અહીંયા આવી હશો.
એલી મને નો મારતી હો તું, તને કહું, હું તને કહી દઉં છું.
રે તું માર ઘરવાળાને કહેવા દે, તારું માર ઘરવાળાને ક્યાં તું જો.
એ કી જા.
એ આ કીએ જા લુગડા તો અહીંયા જ ધોવા છે.
હાલે મારો મોબાઈલ બગડે છે તારે આવી લે તો માંડ આપણે એવી તો આ કણ આવ્યા રાખે લે.
No, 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 no.
હો મારી માં ગધાડા જેવી છો, ડુંગળી જેવા ડોળા કાઢે ન તારેથી હું બે જવાની.
તું કેસ કોને? હે હે તને તો મારી મારી પાછું મારા હામું તો તું બોલતી જ નહીં, બરોબર?
કા શું લેવા ન બોલું?
શું લેવા ન બોલવું એટલે તું મારાથી મોટે હો, આમ વેટી થાવ વેટી થાવ.
રે રે
પછી મને હામી થાય લે, લાકડી નો મારતી ને પણ આને એક એક ફેરી પાડી દઉં તને. મારી મારી આમ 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 મારી લે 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 આય બાપા
મારી માં લે લે, હું તારે બે ને તો ગમે ત્યાં ભાગી ભાગીને ક્યાં જવાની છે?
લે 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 માર માર લે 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 નોટ મારી માં લે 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 માર માર.
મારી માં રે, મારી માં તું હેઠી ઉતર, તને ખબર પાડું. તને એમ કે જમને રિહામણે કાઢું. મારી માં હું રિહામણે નથી જવાની, તને કાઢું તને. હેઠી ઉતર હેઠી. મારી માં તને સને ટાંગા ભાંગી રાખવો લાકડીએ. મારી માં
મારી માને પાદવાનો વ્યાત નથી કે ટાંગા ભાંગી નાખો.
મારી માં શેખ સાલા ઘોડે આમ ઉપર ચડીને બે જાય. હેઠી ઉતર હેઠી, તને હન ટાંગો ભાંગી નાખું એકદમ. હેઠી ઉતર હેઠી, ખબર પાડું તારી.
તું શેખ શૈલી કોને કે છે?
તને કહું છું.
તું કોને કહે છે? આ તો મારી વારું તને,
મને મારે હે, મને મારે, મને મારે.
આ તો તને મારી વારું, મારી વારું. હેઠી મત.
બાપા, અરે અરે અરે
આ તો તારા ટાટિયાનો ભાંગી નાખું તો મને કીજે.
અરે અરે, તું જાય જાય ને જવાની કેટલે મારી માં.
હચ્છે હંગવા જે હક નથી. આ બે બયું ગુડ્યું છે, એક બીજું જો બાજી નો પડ્યું હોય ને તો સારું. એકને ખોળો નો ભરાણો એટલે આ બીજી ગુડવી પડી મારે. હે ભગવાન, કોઈ બે બૈરા નો કરે તો સારું. આ હું તો બે બયું કરી અને હજી હેરાન થઈ ગયો છું. એ છોકરો 20 વર્ષનો થયો પણ એકયમાં હાપ જરાય ન રહ્યો. બે શાકના બાને બાજે કા રોટલાના બાને બાજે, અને એક શાક કરીને જવું તો બીજું મીઠું નાખી દે. આ બે થઈને મને ઝાડા નહીં મટવા દે. હે ભગવાન, મને તો એમ થાય છે કે આ બે ની લપમાં મારો ડમશો ઉડી નો જાય તો સારું. નક્કી ગરા ફાવો ખવરાય પાયરા બે પાયગણ્યું.
શું સંજા ઓલા નાનજી દાદાની વહુ હવારે કાંઈ બાદ જીત્યું? મારા બેટ્યું વગર ચોમાસે ચોમાસે જેવું વાવાઝોડું લઈને વી આવે છે.
લા તને શું કેવું, આખી રાત હુવા નથી દેતા. એક વાર તો ઓલા મહલા નો હુવા દે અને એક વાર તો ઈ બાજુમાં આયા બાપા ઈવડા હુવા નથી દેતા.
એ ટપુ દાદા, એ મારે વાડીએ એવો ને એવો કંટારો મુઓ હે.
એટલે આ પણ નહીં, નાનજીડાની વહુ એવું બાજે એવું બાજે ને તે ઓલી ધમની ડોશી રહીને ગંગડી ડોશીને ભગવાડી.
અને આખો દી આમ જ ડબલા દોડતા હોય, આમ જાય આમ જાય. હવે શું બાપા, આ રાજુ પાડોશી ખોટા બની ગયા હો.
હાલ હાલ મારી માં હાલ, હું તને કોઈ હારે નો થવા દઉં. એ હાલ હાલ, એ હાલ, ધોય ધોય.
મારી માં વાંહે પડી વાંહે. તું જઈ જઈને જવાની શું કેટલે?
એ ટપ બાપા, મને આને જોઈને મને એવું થાય કે મારે કોઈ લગ્ન જ નથી કરવા.
પણ હું નતો કહેતો ગંગડીને વાયા થઈ જમની થઈ કે નહીં?
સાચી વાત.
અરે બસ
તો આખો દી આમ જ હાલતું હોય, ઓલો ટોમ એન્ડ જેરી ગોળે આમ આમ.
આમ જ લ્યો.
એ હાલ હાલ મારી માં.
અરે માં, રંધરાણી ભૂલ નથી ખાવા.
એ આમ જો ડો ઓલી મને મારે.
એ એ હમી મારે તારું, એ તારું કનોત કાઢે, હમી મર હમી. એ શું કામ મારે હને?
એ સા બનાવતી નકરો મીઠું નાખીને આવી.
એ કાંઈ નહીં મને તો એમ થયું કે મારો ડોહો આવે ને તો હું ઉના ઉના રોટલા ઘર દઉં, તો આ વાંદરી જેવી હે એમાં મને હે ને છૂટા રંધા ટોક્યા.
મારવું ને. હખે હારો સા નથી પીવા દેતી, સા નથી પીવા દેતી.
એ ભગવાન, એ મારા બાપ, તમે મને આખા ગામમાં વગોવી માર્યો, વગોવી માર્યો. હવે ખમૈયા કરો ખમૈયા. એ શેરીએ ગલીએ તમારી બેની જ વાતો થાય છે કે નાનજી ડોહાની વહુ તો ખાઈ પીને નામ લીધે જેવું છે. એ હવે ઘરમાં મરો ઘરમાં, બજારે ધજાગરો કરતી ફરો છો.
પણ એને કયો ને ઈ મને મારે હે.
એ મરો આમ ઘરમાં, આ બજારે બાતવા તમને શરમ નથી થતી? એ હપીન રળી ખવાય, આ તમે મને ન રળી ખાવા દેત્યું. લે
નાનજી દાદા, તમે તણે હારે હંગવા જાવ હો.
રામ રામ રામ. એ સોડી બોલતા શરમ થાય છે કે નહીં? એ હંગવા તો હું જોતો, આ બેને તો હાડીની દુકાનમાં ગુડ્યું થયું, કીધું હાડીયું ગમે તો લઈ લો, એક એક હાડલો.
મને તેમ થયું આ ડોસ્યું ન કર્યું બાજ બાજ કરે ને ત્યાં તમે હારે જ હંગવા જાય છો.
એ હવે શરમ કર શરમ, આ બજારે બોલતા તને શરમ નથી થતી? હવે આ ઉંમરે કઈ અમે તણી નહીં હારે હંગવા જતા હોય.
લે બાજ બાજ કરે તમે જાઓ હોય ને.
એ હાલો, આ તો સોડી નવરી છે. નો તમે સુધરો એક, મને તો કંટાળો તમારા બહેનો છે.
એ ડોહા હાલો ને આમ.
હાલો હવે.
હાલ હાલ તું તારે
શું હાલ હાલ? ન્યા નકરું બધું કેવું જમીન આપણી થઈ જાય, નકર મારી માયું રોજ ન્યા ટુકડા ધોવે હે.
હવે અહીંયા જ બેસ, અહીંયા જ નીકળશે. શા પાથર્યું જવાનું છે? અને આ તો કહી જ દેવું, એક કોટ ઓલા નાનજી દાદા એનો એવડો કંટાળો, આ તો એના ઘીરે જવું હે અને એને કહી દેવું હે કે આ તમે આ બાજવાનું બંધ કરો અને નકર ગામ બહાર કાઢવા હે ના હે.
એ હાજે જાસુઈને સમજાવવા પણ પેલા તો આને કયો. જો આયુ, જો આયુ ઊભી મરો તો.
જો આવ્યું
તમને મેં કેટલી દાન કીધું તું કે અહીંયા વાલે નો જાજુ, તમે મને હારો હો.
પણ અહીંયા ક્યાં કોઈ બાપનું હતું?
એ તને કાંઈ નગતી ખબર પડે હે કે નહીં? ઈ પાણી અમારા ખેતરમાં જાય હે, કાંઈ નકરો હાબુ વાળા ધોઈ ધોઈને તો મારા ખેતરમાં મોલ નથી થતો.
એ તો થોડો ખર્ચો કરીને પારો બાંધી દેવાય તો પાણી નો આવે ઈમાં.
મારી માયું, તમે થોડો ખર્ચો કરીને ઘીરે ડાર ન ખાવો ને યા ધોવા મરો હોતે.
કા તારા બાપનો વાલ છે અહીંયા?
તે તાર બાપનું નથી હું
લે,
આ તારા બાપનું નથી હો.
ભલે તું બાપ બાપ કરીમાં, તું નાના મોટાનો કાંઈક તારો રાખ, તું કાંઈ અમાર જેવડી નથી.
અને આને મારી માં ખૂંટિયા જેવી થઈ તો આને કોઈ પરણાવતુંય નથી.
આને કોણ લઈ કોઈ ન જાતું એમ કે.
પણ એમાં તમારું શું જાય છે? હું વાઢીશું એમાં તમને બહુ
તમને કાંઈ ના ખાવા દેવું પડતું. લે,
મારી વાત સાંભળો, હવે કોઈ દી અહીંયા ધોવા ન જાયતું, નકર હું હે ને કેસ કરી નાખીશ તમાર બે માથે.
આ તો છોડ્યું હોય એટલે, નકર મારી મેં પાડ જાત હું.
એ ના, આ કેસ નો કરતી, હવે નહીં જાય ધોવા.
એટલે એમ કોઈ દી નહીં આવી અહીંયા આવી.
આવ્યું ને લાઈન ઉપર આવ્યું જા સાઈન માન્યું ન કોઈ ધોવા આવે ગયું.
જલ્દી હાલ.
આ ત્યાં તો મોટા ઉપાડે.
લખણ ખોટ્યું. હાલો આપણે નાનજી દાદાને ઘીરે જાવ, એને હું થોડાક સમજાઈ દઈ. એ બહુ બાય બાય કરે બે મારી માયું.
હા, ઈ આવી એમાં હું ભલામણી. અને તું કાંઈક જીભડો થોડોક ઓછો રાખતી રહીજે.
ક્યાં મરો ને સાન મુના, તમે તો કેવા છો?